તો મારું નામ રીતેશ છે અને અમે બોટવાથી જઈએ છીએ આજે રવિવારે ભલાડા મંદિરે. તો જોઈ શકો છો,
नहीं नहीं मैं व्लॉग नहीं उतारूंगा।
ભલાડા ગામમાં જઈએ છીએ અમે હરસિદ્ધિ માતાના મંદિરે.
अच्छा नहीं है।
સૂર્ય માર્યો છે.
તો હું અને મારો દોસ્ત પકો અને મંથન બધા અમે જઈ રહ્યા છીએ ભલાડા મંદિરે. અને એક ઇન્ટરેસ્ટિંગ કોલ આવી ગયો છે મંથનભાઈને.
એ તો એવું કહેતો કે હોત ના આવે છે એટલે.
હવે આ કોલ ભલાડા સુધી ચાલશે,
ચાલશે.
તમે જોઈ લેજો, આ ભલાડા સુધી કોલ ચાલશે આ.
એ એના મેરા
તો અમે બોટવાથી હવે દેથલી ગામમાં પ્રવેશ કરવાના છીએ અને તમને બતાવો દેથલીનો નજારો, જોઈ શકો છો તમે.
ઓય રીતા, ઓય આવવાનું હું શું કહું, સ્લો વિડિયો બનાવી આપણે ખ્યાલથી આપણે સ્ટોરી.
તો અમે દેથલી પહોંચી ગયા છીએ અને આ છે એમાં બળિયાદેવનું પ્રસિદ્ધ મંદિર. ફેમસ કહું તો પણ ચાલશે, કારણ કે આ બહુ જ ફેમસ છે મંદિર, કિંગ ઓફ બળિયાદેવ મહારાજ. ગાઈઝ, હવે દેથલી ગામથી મગરો ગામ આવવાનું જ છે, હવે બહુ વાર નહીં લાગે. આ છે મગરોનો ગેટ. હું પડશે ને ત્રણે બંકા
એને ત્રણ બંકા અમે જઈ રહ્યા છીએ.
પોકવાણી ફિરાદમાં જ છે.
કુત્તા સાલા
અહીં એમની મંથનભાઈ, તમે કહેશો કે ભલાડા કેટલું આગળ રહ્યું?
ઠોકાવણી આગળ
અહીંયા રહ્યું છે, ત્રણ કિલોમીટર રહ્યું છે.
ત્રણ કિલોમીટર ભલાડા રહી ગયું છે.
ફક્ત ત્રણ કિલોમીટર બરાબર.
અમે પહોંચી જવાના છે ભલાડા એક જ કલાકમાં, અને મસ્તી કરતા કરતા જઈશું તો ભાઈ દોઢ કલાક થઈ જશે.
એક ભલાડાની એક મસ્ત વાત તમને કહેવામાં આવે છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા આગળ દર રવિવારે સેવાનો કેમ્પ હોય છે, તો સેવાનો લાભ આપણે લઈ લઈશું થોડો.
સેવાનો કેમ્પ હોય છે. તમે જોઈ શકો છો, અમે નાસ્તો કરી રહ્યા છીએ.
ભલાડાથી આવતા સેવા કેમ્પ આવે છે, સેવાનો લાભ લેવો અને સપોર્ટ કરો બધાને.
કમ્પ્લીટ.
જય માતાજી. તો ગાઈસ, અમે આવી ગયા છે ભલાડા ગામમાં.
મંદિર. તો અમે આવી ગયા છીએ મારા કુળની કુળદેવી મા સિદ્ધિમાં.
તો જે દેખાય છે સામે ધજાવાળું મંદિર, એ છે હરસિદ્ધિ માતાનું મંદિર, જે અમે ચાલતા આવ્યા છીએ. ત્રણ બંકા.
ત્રણે ત્રણ બંકા ચાલતા આવી રહ્યા છીએ.
આ ગામનું ઉતાર, ફેર ભલાડાનું ઉતાર દેખો.
આ ધજા જોઈને જે સુકૂન મળે છે ને, એ તો ખાલી ચાલતા આવે એને જ ખબર પડે. શું કેવું ગીલા?
આમ મારા કલેજા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. દર્શન કરી લેજો ગાઈસ, માતાજીના મંદિરે છીએ. જય માતાજી.
पूरे हो गए, इधर की मानता यही है। આ બધું બોલ ને.
ફોન ફોન તો આતે મારો.
મારા નાખી દઉં.
તો ભલાડા મંદિરે પહોંચી ગયા છીએ અમે. બોલ હરસિદ્ધિ માતની જય.